મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં ગર્લ્સ માટે વોશરૂમની સુવિધા ન હોવાને લઈને એ બી વી પી દ્વારા ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ માટે વોશરૂમની સુવિધાના અભાવને કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીના ડીનને આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે જણાવવામાં આવ્યું હતું કે સ્વચ્છતાને પણ જળવાઈ રાખવામાં આવે, કારણ કે સ્વચ્છતાના અભાવને કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને ડીનને રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ જો ગર્લ્સ વોશરૂમનું નિવારણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
कुछ डिपार्टमेंट के पंखे नहीं चल रहे, कुछ की छतें गिर रही हैं मैम। इसलिए मैम आज हम आंदोलन करने आए हैं। जब तक आप जब तक आप निराकरण नहीं लाएंगे।
मैम और अपनी फैकल्टी में जो आर्ट्स फैकल्टी की पार्किंग थी तो उसमें पार्किंग आ गई, वो वहाँ पे तो गंदगी है, कचरा है, जहाँ झाड़ दूसरे झाड़ू
हाँ, हमारी
अंदर आई जाओ।
हमारी फैकल्टी में गर्ल्स के लिए वॉशरूम नहीं है मैम, बॉयज के लिए वॉशरूम है तो उसका कुछ मतलब नहीं है क्योंकि गंदगी पड़ी रहती है। और मैम ना वॉशरूम में पाइप चल रहे हैं, लीकेज है और
अगर देखने जाए तो पिछले तीन साल से गर्ल्स वॉशरूम का विषय है। हमने लास्ट ईयर भी मैम विरोध प्रदर्शन किया था पूरी फैकल्टी में मीम्स पैम्पलेट चिपका के। उसके पहले भी हमने आपको दो चार बार आवेदन पत्र दिया है, आपने काम भी
मैम आर्ट्स कैंटीन के पास जो वॉशरूम है मैम उसको हमने खुलवाया था, वो वापस बंद क्यों हो गया मैम?
लॉक ही है मैम,
वापस बंद हो जाता है मैम।
लोग कौन
मैम ना उस वॉशरूम की कोई साफ सफाई करता है।
मैम आज अखिल भारतीय विद्यार्थी परिषद सब कार्यकर्ता है, वो जब तक इस
આજે અમે અમારા આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રણ ગર્લ્સ વોશરૂમ છે, પણ એક વર્ષની ઉપર થઈ ગયું છે અને ત્રણે ત્રણ વોશરૂમ યુઝલેસ છે, એનો કાંઈ મતલબ નથી. એમાંથી બે વોશરૂમ છે મોસ્ટ ઓફ ટાઈમ તે લોક રહે છે અને એક જે ઓપન છે એમાં હાઇજેનિકનો જરાય પણ ધ્યાન નથી રાખવાનું, આખું કચરો ને એવું પડ્યું છે અને જે વોશરૂમમાં પાણી આવે છે એનો કલર પણ પીળા કલરનો આવે છે, ક્લીન વોટર પણ નથી આવતું વોશરૂમમાં. પ્લસ ફેકલ્ટીમાં વોશરૂમ છે એ પણ એક વર્ષથી એમાં યલો પાણી આવે છે, ક્યારેક ક્યારેક ખુલે છે, તો બાકી લોક જ હોય છે. કેન્ટીન પાસે પણ એક ગર્લ્સ વોશરૂમ આપેલું છે, પણ એ હંમેશા લોક જ રહે છે, યુઝમાં નહીં રાખતા. અને બીજું જે ફેકલ્ટીની બાજુમાં વોશરૂમ છે ગર્લ્સ વોશરૂમ, તે પણ હંમેશા અનહાઇજેનિક રહે છે, આ યુઝ કરવાનો એનો કાંઈ મતલબ જ નથી એવું. તો ગર્લ્સ માટે વોશરૂમ જ નહીં આખી ફેકલ્ટીમાં. તો અમારી એ માંગ છે કે અમે આની પહેલાં પણ બે ત્રણ વખત રજૂઆત કરી છે, પણ હજી વોશરૂમનો એક પણ નિકાલ આવ્યો નથી. તો અમે માંગીએ છીએ કે જલ્દથી જલ્દ હવે થઈ જાય વોશરૂમ માટે, કેમ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે હાઇજીનને લઈને. હા.
તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો?
તો અમે અહીંયા જ રહીશું. અમારી રજૂઆત જ્યાં સુધી સ્વીકાર નહીં આવે ત્યાં સુધી અમે કોશિશ કરશું, કેમ કે આ તો એક એવો છે વિષય જેના ઉપર રજૂઆત છે એ એક્સેપ્ટ થવી જ જોઈએ.
આપણા સૌના ધ્યાનમાં જ છે કે છેલ્લા ચાર વર્ષથી એમ એ આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ વોશરૂમ બહુ ગંદા છે, અંડર કન્સ્ટ્રક્શન છે અને અડધા તો બંધ જ છે અને અડધા સ્ટાફ માટે લોક મારેલા છે. તો આર્ટ્સ ફેકલ્ટીમાં જે જ્યાં એ ફેકલ્ટીમાં જ્યાં મોટાભાગના બહેનો અભ્યાસ કરતા હોય છે, તો એ ફેકલ્ટીના બહેનો જાય ક્યાં? એટલે એ ફેકલ્ટી એ વિષયને લઈને અમે ડીન મેડમને આજે બહુ શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે કે છેલ્લા ચાર વર્ષથી આ વિષય છે. લાસ્ટ યર અમે મીમ્સ પેમ્પલેટ વિતરણ કરીને બી અહીંયા વિરોધ પ્રદર્શન કર્યો હતો. એની પહેલાં મેડમને બદામ ખવડાવીને બી અમે આની પહેલાં વિરોધ પ્રદર્શન કર્યો હતો, પણ હજી સુધી એ વિષયનું નિરાકરણ આવ્યું નથી. એટલે આજે બહુ શાંતિપૂર્વક અમે રજૂઆત કરવા આવ્યા છે.
અ, તમે ડીન મેડમને રજૂઆત કરી છે, ડીન મેડમે શું કીધું?
ડીન મેડમે કીધું કે અમે ગઈકાલે જ મારી વીસી સર જોડે વાતચીત થઈ હતી આ વિષયને લઈને, પણ છેલ્લા ચાર વર્ષથી આ વિષય છે ને તમે ગઈકાલે વાત કરો છો. અને આ વિષય જે બેન બહેનો વધારે જાય છે અને અડધી જગ્યાએ તો કેન્ટીનની બાજુમાં તો લોક મારેલો છે વોશરૂમને, અને જે બહાર મેઇન ફેકલ્ટીનું વોશરૂમ છે ત્યાં તો ગંદુ જ છે, ખુલતું જ નથી. એટલે એ વિષયને લઈને આજે અમે મેડમને વાત કરવા આવ્યા હતા.
અ, તમારી આ જે મુદ્દો છે એનું નિવારણ નહીં આવે તો?
આની આનું નિરાકરણ નહીં આવે તો અમે બહુ શાંતિપૂર્વક આની પહેલાં આના પછી આંદોલન કરીશું.